ચકુ દાદા, આપણે ત્રણ દાડા હેન ખાધું નહીં, ખાવાનું ગોતો કાંક.
આ ચકુદાનું ખાલી ગામમાં નામ જ મોટું છે, પણ કઈ કરી તો એકતા.
સાચી વાત.
રંગ જો અમે કે જંગ જો અમે, આ ચકુ દાદાની એન્ટ્રી થાય ને તો આખું ગામ દોડી આડે. સમજો તું વાત? તો પછી આ એન્ટ્રી થાય છે ને આપણી.
હા, તો હવે કાંઈક ખાવું જ પડશે ને આપણે.
તું મગ ને ચોખા લેતા જા, આપણે ખીચડી બનાવીને ખાયા.
હારું હેડ. પછી શિકાર ગોતવા જાશું.
લેતા. હા, પછી શિકાર ગોતા જવા.
હારું.
તો ગામમાં જ જશે તું, મારા પગ કોત મને થાક જેવો લાગે છે.
ચકુ દાદા, આપણે બધા શ્યામા લાઈન ખીચડી એ ખાઈ લીધી, હવે શિકાર ગોતવા જવું પડશે ને.
સાચી વાત.
હા.
ખીચડી મોળી હતી.
તારે તો બધું મોરું જ લાગે છે. તારે તો આ ભલી વાર ઓળખ કાંઈ.
શની પરિવાર. હાલો, આપણે હાઈવે રોડે જા, અહીંયા માણા ઘણા હેઠ છે.
હું અહીંયા આપણે જાય, એક આ તો શિકાર તો જડે.
હેડો.
હા,
તૈયાર થઈ ગયો કે નહીં?
હું તો તૈયાર થઈ ગયો, પણ ભમા પતંગ સગાવા જતો રહ્યો.
તો ભમો ચા હે?
પતંગ સગાવા જતો રહ્યો.
ચા કન ચયા ઘરે ચગાવ ગયો?
ઓય જો હે.
ઈ ઢાબા ઉપર પડે નહીં.
ઈ તો નહીં પડે.
વેવાના ફોન આય કરેલા છે, જાવું જ પડશે ને.
હારું, તો હું હા કરતા હું.
હા કરતાય ને જા. આમને તો એવું કામ જેવા હોય. હા હા, ભમન ચા મૂકવાનો આવતો તો પતંગ ચગાવવા.
હા, વારું જ નહીં.
અરે ભોડા, ચા પતંગ સગાવેલો હે?
કેમ?
તાર મામાને ઘર જવાનું હે.
એવું હે?
ખબર નહીં પડતી, જવાનું હે પતંગ સગાવા આવતો રહ્યો.
તે મને વેલ હાર કહેવાય ને.
શું વેલા હાર કહેવાય?
હા હા, પતંગ સગાવા દેતા નહીં. આ રવિવાર છે, માર રજા મળી મારે.
કાલ કીધું જ તું.
હમ હમ.
ફોન નતો આવ્યો તાર મામાનો?
મને ક્યાં મારા કાકા કીધું જ છે, મારા કાકા કહેતા જ નહીં મને.
ના કહેવામાં હું શું કરું?
હમ હમ. કેમ મારા માસીને ઘર શું લેવા જવાનું?
તાર મામાને ઘરે.
કેમ, અહીંયા કોણ મરી ગયું?
મારી ગયું નહીં, મહેમાન ગતિ કરવા જવાનું હોય.
મહેમાન ગતિ કરવા એમ?
હોવે.
સારું.
તો હે હે તૈયાર થવાનું હે.
હેડો.
હાલ.
હેડો, તૈયાર થઈ ગયો.
એ ભમા, કેટલી વાર હે?
એ આવરો કાકા, તૈયાર થઈ ગયો, હેડો.
આ શું કરીને આવ્યો?
હા, તમે બધે વાત બે વારી, મારે નહીં વારવાની પાઘડી.
એમ ના હોય.
તું નાનો છે, તાર ના વરાય.
અને તમારું ઓછળ પડો પહેલું.
એ ના પહેરાય.
કેમ ના પહેરાય?
ના પહેરાય.
હમ હમ.
તું નાનો કહેવાય.
હેડો તો.
ઈ કાઢી નાખ હવે.
હા હા, આ રાખું હે.
મરી ગઈ.
ખબર જ પડતી નહીં.
ખબર પડતી નહીં કશું.
ક્યાં કે પાગડો વાળો હો.
પાગળ વાળો પડે ને.
કેટલું આખું જવાનું? આપણે ત્રણ જણાને જ જવાનું.
ઉભે જ ને.
એમ કેમ માર બે નહીં આવતી?
ના.
ના.
હું એને ભેં ઓલું હેટી દુવાની નેસ નહીં.
ભેંસ દે ભેંસ.
હા, મેલ દઉં આ મેલ દઉં.
મેલ દે.
ઉવે.
ચકુ દાદા, ઓલા ત્રણ જણા માં આવેલા, આપણે લૂંટી લા.
હા, લૂંટી જ લેવાના.
હું એને પૈસા વાળા હે ઘણા પૈસા હે, લોટ હેડો.
હા, જ્યાં ચકુ દાદા હોય ને તારે આ બધા દોડી હેડે. આ ચકુ દાદા, બીજું કોઈ નહીં.
ના માસી વાળા.
ઈ માસી વાળો નથી.
માં ગુંડા, હા ગુંડા, કિડનેપર, તને કિડનેપ કરી લઈ જાવ.
તમે ચારના ગુંડા બનાયા?
આ તો ગેડા હે, ગેડા ભેંસાનો.
ગુંડા, હા ગુંડા.
અને આ જો આ, ઓહો, આ મારો ભાઈબંધ શું પોતરી ને બોતરી વાળીને ભોળા રખડેલો.
અલા, મારું નામ ચકુ દાદા છે.
આ તારો ભાઈબંધ નથી.
આ મારો બોસ હે ચકુ દાદા.
એ આમને લૂંટી લો.
તો આ સાંભળો, મારું નામ છે ઇન્સ્પેક્ટર દયા.
ગો.
હા, ઇન્સ્પેક્ટર ઘુઘુ. હાલ જ નોકરી કરીને આવો, રિટર્ન હાલ.
ઇન્સ્પેક્ટર, ઇન્સ્પેક્ટર કેવાય, ઇન્સ્પેક્ટર.
અલા, તું તો નોકરી કરે છે.
હા,
હા.
આમને લૂંટી લો, લૂંટી.
લૂંટી લો આપણે.
ધંધા.
લો લૂંટી લો, લો લૂંટી લો.
પૈસા લાવો.
નહીં,
એ પૈસા હોય ગાડ બારા.
એ ફોન, આઈફોન, આઈફોન રહ્યો,
એ ફોન
એ
લઈ લો.
ફોન લઈ લો.
આઈફોન લાવ, પૈસા લાવ, પૈસા લાવ,
આમ સાના મારા ઉપડો ઉપડો.
એ પૈસા લાવવાના.
પૈસા લાવ,
આ કીધા.
આમ ઉપડો ઉપડો સાના મારા.
ખાઈ દેવા નહીં, પૈસા લાવ.
ઉપર.
પૈસા નથી દેવાના. ખબર નહીં આ દયા ઇન્સ્પેક્ટર તમારી સામે ઊભો હે.
એ ઇન્સ્પેક્ટર કેવાય.
એ
જો તો સાંભળો, ઇન્સ્પેક્ટર મારું નામ છે. આ શું કહેવાય? ઇન્સ્પેક્ટર,
અરે
ઇન્સ્પેક્ટર દયા.
ઇન્સ્પેક્ટર દયા.
નથી તું.
અરે દયા નથી.
આ ચકુ દાદા, ચકુ દાદા,
તો અમે સારી દાદા. હા, આવો ખબર પડે સામે કે
એ સાઈડી દાદા નહીં.
દાદા દાદા, ચકુ દાદા હે.
એટલે
ચક્કુ દાદા.
ભમો ભમો.
હું મારું નામ ભમો.
હમ.
હું હે. થોડા કાકા ઉભા રહો, ત્રણ દીથી ના આવ્યા, કંટાળ્યા હો. હાલ
જાન પૈસા ના માનો.
એ અમે
આમને લૂંટી લો, લૂંટી. આ ફંદા આપણે વાતમાં ને વાતમાં ધડી હશે.
પૈસા લાવ, પૈસા લાવ,
એ
પૈસા લાવ, પૈસા લાવ.
ચના પણ પૈસા,
ઇધર ઇધર કરો.
એ કાંઈ એટલા જ હતા. આમ ચેક કરવા દો,
ચના પૈસા પણ
આરે જો.
ચેક કરવા દો.
પાંચ છે.
નહીં, નહીં કાંઈ હવે.
10 લાખ, 10 લાખ.
નહીં હવે કશું કશું નહીં હવે.
ઓ, આ શેરામાં શેનું દેખાય? એટલે નહીં કાંઈ. એ બતાડો, બતાડો, શેરામાં શું દેખાય?
નહીં, નહીં કાંઈ.
બસ લૂંટી લીધા, લૂંટી લીધા. તો હવે હું એ કાકુ મારે હે ને ભૂલડાવી દે મને.
હા.
મારે માર માસીનું લગ્ન આવેલું હે, અહીંયા જવાનું હે. તમે મને જવા દો અને પૈસા દઈ દો, મારે હું લેવાના અહીંયા.
એમ તારી અમે
તાર માસીનું નહીં.
પૈસા દઈ દે.
કિડનેપર. હા, તને ખબર છે ને આ ચકુ દાદા
દાદા મારું લાલ ગલુકો કરી નાખો હમણાં માર કાકો મારે.
છોકરાને મારું છે.
લાલ થઈ જાય, પીળો થઈ જાય.
સારું તો અમે જાય હેડો.
ચાલ જાય, હાલો.
કહીએ નહીં હવે.
કાંઈ નહીં હવે.
નેકળો.
આપણે પૈસા લૂંટી જ દીધા. મારે હવે અહીંયા ખાવાનું લેવું હોય તો શું લેવાનું?
હે આબામાં કઈ તકલીફ નહીં પડી ને વેવાઈ?
એ તો મેં પૈસા હંતાડ્યા હતા.
ના ના.
તમારા, હા,
તકલીફ તો પડી જ ને ઘણી. તમારો ચકુ દાદા ગામમાં કેમ એમ કરે?
એ મામા મને મારે શું ખબર?
ઈ ચકુ છે ને મારો ચકુ દાદા
એમાં ઘુઘુન ચેવો માર્યો?
ચકુ દાદાએ માર્યો.
એનો વારો લેવાનો પછી.
એમ ઈ તમારા ગામના કોણ હે? આપણા છોકરા નતા?
ગુંડો હે.
મોટો ગુડો હે, ગુડો કહેવાય
ઉવે ઉવે.
ગુડો ના કહેવાય, ગુંડા ગુંડા.
ગુંડા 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 ગુંડા.
એમ. સારું તો હેડો હવે. આમનું નામ શું?
ઓ મામો છે.
એ તાર મામો.
બે હારે ના મારો એક એક.
એ મારો નહીં ને.
આ જે રોજી માર માર જ કરે.
મારો તો પણ ભૂલ ભૂલ કરે ના કરું.
આ તો હારું માર મામા ઉપડાનું લેવા આયા જો.
ના મેળાય, ના મેળાય દે.
તેરો ને
ના તેડાય.
ના તેરા.
હજુ ઘરે આખું હે?
બાપા ના તેડાય.
ના તેડાય.
ઘરે આખું હે?
ઓય, ના નથી તેરવો.
સારું, ઘરે આખું હે તો મન કાકા તેલો.
ઉવે.
કેમ પગ દુખાડા હે?
હું એમ નહીં, અઢો નહીં કરો, એમ કરો, એમ કરો.
લે તેરવું. તો
એ આ કાઢો થઈ ના તેડાય.
પૈસે પૈસા થઈ ગયા જુઓ ને.
હોટલમાં ખાવા જાઉં. હા તો
મેં તો ફોન લઈ લીધો ગીચામાંથી કાઢી.
આઈફોન હે
ઓય,
તારે નતો સમજો ચા
મારે ક્યાં હતો? તમારે બી નતા.
સમજો તારે લાવવાનો હતો નવો.
ઓય,
રંગ જો અમે કે જંગ જો અમે. આ ચકુ દાદાની એન્ટ્રી થાય ને તો આખા બધા દોડી એન્ડે, સમજ્યો ને? તો તો આવી ગયા ને, હાડો હોટલમાં ખાવા.
સમજો સમજો.
હાલો હવે ખીચડી હે.